ગોધરા શહેરના અમદાવાદ રોડ પરના મોતીબાગ ખાતેના રમઝટ ગરબા મહોત્સવ દરમિયાન છ જેટલા ઈસમો દ્વારા પરિવાર પર હુમલો કરીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી. સમગ્ર મામલે કારના નંબરના આધારે ફરિયાદ નોંધવામાં પામી છે. ગોધરા શહેરમાં નવરાત્રિના ગરબા ઉત્સવ દરમિયાન એક ગંભીર મારામારી અને ધમકીની ઘટના બની હતી. આ બનાવે ગરબાની મોજ મસ્તીને ભય અને તંગદિલીમાં ફેરવી નાખી હતી. ઘટના તારીખ 28 સપ્ટેમ્બરના રોજ મધરાત્રિના આશરે 2:30 વાગ્યે મોતીબાગ પાર્ટી પ્લોટ પાસે આવેલા સેન્ટ આર્નોલ્ડ સ્કૂલના પાર્કિંગ વિસ્તારમાં બની હતી, જેમાં ફરિયાદી સંકેતકુમાર ભાલચંદ્ર ઉપાધ્યાય પોલીસમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ ગુજરાત ઉર્જા વિકાસ નિગમમાં લીગલ ઓફિસર તરીકે વડોદરા ખાતે ફરજ બજાવે છે અને ગોધરા શહેરના ગોવિંદી રોડ વિસ્તારમાં પરિવાર સાથે રહે છે. બનાવની રાત્રે સંકેતકુમાર પોતાની પત્ની જલ્પાબેન, પુત્રી દીક્ષા, પુત્ર મંત્ર તથા ભાણિયા હેત મનોજકુમાર જોશી સાથે મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે આવેલ રમઝટ ગરબા મહોત્સવમાં ગરબા રમવા ગયા હતા. ગરબા પૂર્ણ થયા બાદ પરિવાર સાથે એક્ટિવા લેવા માટે સેન્ટ આર્નોલ્ડ સ્કૂલના પાર્કિંગમાં પહોંચ્યા હતા. ત્યાં એક સફેદ રંગની કારનો ચાલક બેફિકરાઈથી કાર હંકારતા સ્કૂલના ગેટ પાસેથી બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે સમયે સંકેત કુમારની દીકરી દીક્ષાનો ચણિયો કારના આગળના ડબ્બા વ્હીલમાં ફસાઈ ગયો હતો, જેને લઈને દીક્ષાએ ચીસો પાડતા સંકેત કુમાર કાર રોકાવી અને ચાલકને રિવર્સ લેવા જણાવ્યું હતું. જે દરમિયાન કારમાં બેઠેલ એક વ્યક્તિએ ગુસ્સામાં સંકેત કુમારને ધમકી આપી કે હટી જા, નહીં તો તારી અને તારી દીકરી પર ગાડી ચડાવી દઈશ. આ વાતને લઈને સંકેત કુમારે વિરોધ કરતા કારમાં બેઠેલા બીજા એક શખ્સે બહાર આવી તેમને ધક્કો મારી પાડી દીધા. ત્યારબાદ કારમાં બેઠેલ અન્ય પાંચેક યુવકો, કે જેઓની ઉંમર અંદાજે 22થી 25 વર્ષ હતી, તેઓ પણ બહાર આવી ગયા અને સંકેત કુમાર, તેમના ભાણિયા હેત તથા પરિવારજનો પર મુક્કા લાતો વડે હુમલો કર્યો. આ હુમલામાં સંકેત કુમારને મોઢા, ગરદન અને શરીરના અનેક ભાગોમાં ઈજાઓ પહોંચી હતી, જ્યારે પત્ની જલ્પાબેનને ખભા તથા હાથમાં ઈજાઓ થઈ હતી. હુમલાખોરોએ માત્ર માર જ નહીં માર્યો, પણ અપશબ્દો આપી જાનથી મારી નાખવાની પણ ખુલ્લી ધમકી આપી હતી. હુમલાની વચ્ચે સંકેત કુમારની દીકરીઓ ચણિયો વ્હીલમાંથી ફાટી ગયો હતો. હુમલાની ગંભીરતા જોઈને આજુબાજુના લોકો ભેગા થવા લાગતા આરોપીઓ પોતાની કારમાં બેઠા અને ગાળો બોલતા સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. ફરાર થવા પહેલા ડ્રાઈવર સીટની બાજુમાં બેઠેલા શખ્સે પોતે કોઈ પીઆઈ સાહેબનો પુત્ર હોવાનો દાવો કરી દાદાગીરી કરી હતી. ફરિયાદીના જણાવ્યા મુજબ હુમલાખોરોમાંથી બે વ્યક્તિના નામ રોની વણઝારા અને જતીન વણઝારા હોવાનું આસપાસના લોકોથી સાંભળવામાં આવ્યું છે. બાકીના શખ્સોના નામ જાણી શકાયા નથી, પરંતુ તેમને જોઈને ઓળખી શકાય તેમ છે. પોલીસે સંકેત કુમારની લેખિત ફરિયાદના આધારે અજ્ઞાત છ આરોપીઓ સામે મારામારી, ધમકી, ગાળો તથા ગંભીર ગુનાની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. સેન્ટ આર્નોલ્ડ સ્કૂલના પાર્કિંગ વિસ્તારમાંથી થયેલી આ ઘટના બાદ ગોધરા શહેરમાં ભારે ચકચાર મચી છે. પોલીસે હુમલાખોરોની શોધખોળ માટે સીસીટીવી ફૂટેજ તપાસ શરૂ કર્યા છે અને આરોપીઓને ઝડપવા તાત્કાલિક પગલાં હાથ ધર્યા છે.